મારું માનો ને તો યુટ્યુબ કોઈ દી ના કરતા, યુટ્યુબમાં કોઈ દિવસ વીડીયો ના બનાવતા, કારણ કે યુટ્યુબ. જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા દિવસના નવા વિડીયોમાં. ભાઈ વિડીયોને સરસ સુધી જોજો, મજા આવશે. બે કલાક પહેલાં ભાઈ વીડીયો એડિટિંગ કરી નાખ્યું છે, પણ અત્યારે વિડીયોને મેં ડાઉનલોડમાં રાખ્યું છે, પણ હજી સુધી ડાઉનલોડ નથી થયો. હજી ભાઈ ત્રણથી બે કલાક લાગશે, તો હજી ભાઈ ઘણી વાર અહીંયા બેસવાનું છે ત્યારે ભાઈ આ ફાઇનલ થશે. બાકી ભાઈ આટલી જોઈ લો, હજી તો આટલું જ થયું છે, દસ ટકા થયું છે, હજી સો ટકા થશે ત્યારે ભાઈ આ કામ આપણું રેડી થશે. તો ક્યારના મિત્રો સંતાન જોતો હતો ભાઈ, એને એમ લાગતું હતું આ કોક બીજો આવી ગયો. નવીનમાં કોક માણસ જોયું ને તો આ પાછળ દોડે એવી છે. પછી ઓળખાણ પડી ગઈ હું કે આ તો જૂનો ને જાણીતો માણસ છે. આવી ગયા છે વાડીએ, અને ભાઈ વાડીએ જો મરચી ભાઈ લાગી ગઈ છે અને નાના નાના ઝાડવા છે એમાંય ભાઈ મરચી આવી ગઈ છે. બતાવું તમને, જો ભાઈ મરચાં આવી ગયા છે, તીખા તીખા મરચાં. બાકી ઓલી બાજુ ભટ્ટી વાવેલી છે અને આગળ ટમેટા છે, તો એ તમને બતાવી દઉં. ભટ્ટીના ઝાડવા ભાઈ હજી નાનકડા છે, પણ ધીરે ધીરે થઈ જશે મોટા. મરચી ભાઈ આમાં જો મરચાં લાગવા માંડ્યા છે બધા ઝાડવામાં. હવે ટૂંક જ સમયમાં ભાઈ આવી જશે બધામાં મરચાં. જો અહીંયા છે, અહીં છે. તો આટલો થોડાક એરિયામાં ભાઈ મરચી વાવેલી છે, બાકી ભટ્ટી છે. આમાં ભાઈ ભટ્ટી વાવેલી છે, જો ભટ્ટીના ઝાડવા મોટા થઈ ગયા છે. અહીંયા મિત્રો મેં નારિયેળ વાવ્યું હતું, પણ ભાઈ નારિયેળ સુકાઈ ગયું હતું. પાછો ધીરે ધીરે પાણી આમ નાખ્યું તો ભાઈ પાછું લાગી તો ગયું છે. હવે ક્યારે મોટું થાય ખબર નથી ભાઈ. બે વાવ્યા તો જો, એક વાં છે, એક અહીંયા છે. તો બે હજી નીલા તો છે, પાણી ચાલુ કરીએ એટલે પાણી પાઈ દઈએ છે, પણ હવે ખબર નહીં ભાઈ આ મોટા ક્યારે થાય. ચાર પાંચ મહિના થઈ ગયા ને હજી એમને એમ છે. આ ભટ્ટી છે ને બહુ વહેલી વાવેલી હતી આ ભટ્ટી કરતાં. આ હજી નાનકડી છે અને આ મોટી થઈ ગઈ છે, મતલબ આના ઝાડવા મોટા થઈ ગયા છે. બાકી આ બાજુ ટમાટર વાવેલા છે, માંડવી વાવેલી હતી, પણ અત્યારે કોક કોક આમાં અંદર રહી ગયું હોય બી, એ ભાઈ નીકળી આવી છે પાણી આમાં પાણી જાય એટલે.
જો અહીંયા માંડવી આવેલી છે, માંડવી અહીંયા ઉગી છે. બાકી આગળ તમને ટમાટર બતાવી દઉં. ટમાટર ભાઈ જોરદાર થઈ ગયા છે, જો બધા મોટા મોટા થઈ ગયા છે અને ટમાટર આવી પણ ગયા છે. જો આગળ તમને બતાવી દઉં, લાલ લાલ હોય ને એવું ડેમો બતાવી દઉં, ડેમો. જો દેશી વાડીના ટમાટર ભાઈ, એ તૂટી ગયું, હવે ખાવું પડશે આને. નુકસાન કરી નાખ્યું ભાઈ, ભૂલથી તૂટી ગયું, પણ ચેક કરી લઈએ આપણે ભાઈ. ખેતરના છડા ઉપર ભાઈ અહીંયા વચમાં એક બાવેડો રાખ્યો છે છાયા માટે, તો અહીંયા બેસવા માટે થાય. અત્યારે જો છાયો છે તો ભાઈ બેઠો છું અહીંયા. બાકી આ બાજુ શેઠ સુધી આમ ટમાટર છે અને આપણે ટમાટર ખાઈએ છીએ, ચેસ. અને ભાઈ આ બાજુ કાચબાવાળો જે કૂવો છે એ ખેતરમાં ભાઈ બકાલું આવેલું છે. સેમ ત્રણ વસ્તુ છે ભાઈ, ટમેટા, ભટ્ટી અને મરચી. આ બાજુ એ જ છે ટમેટા, જો ટમેટા છે, ભટ્ટી છે અને મરચી છે. બાકી અહીંયા કૂવો છે. જો જ્યાં આપણે ભાઈ કાચબાને કાઢતા હતા, કાચબો તો હજી છે, પણ પહેલાં આપણે જે કાચબો મળ્યો એ તો એમ લાગ્યું ભાઈ કાચબો મળી ગયો ફાઇનલી, કાકાને મળ્યો હતો. તો પછી મને એમ થયું કે ભાઈ કાચબો હવે નીકળી ગયો, પણ પછી અચાનક હું મોટર ચાલુ કરવા ગયો ત્યારે ખબર પડી કે ભાઈ કાચબો તો હજી અંદર જ છે. ત્યારે અંદર દેખાણો ને આ કાકાને જે કાચબો મળ્યો હતો એ વળી અલગ હતું. એ ભાઈ ખાડામાં હતું, આ ખાડામાં પાણી ભરાય છે ને ત્યાં હતો. અને આ કૂવાવાળો કાચબો છે એ તો હજી કૂવામાં જ છે, એ ભાઈ બહાર નીકળવાનું નામ જ નથી લેતો અને એને બહાર નીકળવું નથી. ને આપણે ભાઈ મહેનત કરી કાઢવા માટે, મને એમ કે ભાઈ એને બહાર કાઢી લઈએ તો થોડુંક એ આઝાદ થઈ જાય, ક્યાંક આમ ખુલ્લી જગ્યામાં નાખી આવીએ તો એ આઝાદ થાય થોડોક, પણ એને નીકળવું જ નથી. તો હવે ભાઈ આપણે શું કરી શકીએ, એની મરજી. બાકી ભાઈ મહેનત તો ઘણી કરી આપણે, તોડી નાખી એવી મહેનત કરી. કૂવામાં પરમ મિત્રને કૂવાની અંદર ઠેકાડ્યો હતો અને એના લીધે ભાઈ, એના લીધે તો નહીં, પરમ મિત્રના થોડીક ભૂલના લીધે ભાઈ આપણો આઈફોન ગયો હતો કૂવામાં. આઈફોન ગોતવામાં સાંજ પડી ગઈ હતી ને ભાઈ એ Vlog ના જોયું હોય તો અહીંયા ક્યાંક આવી જશે, જો આઈ બટનમાં અહીંયા જોતા આવજો. આઈફોન કૂવામાં ગયો તો ભાઈ, પછી શું થયું આગળ એ બધું એ વ્લોગમાં છે, તો Vlog એ જોતા આવજો, મજા આવશે તમને જોવાની. ઘણા બધા ગામના છોકરા આવ્યા હતા ને ભાઈ અમે ગોઈતો હતો, તો એમાં મજા આવી હતી. મિત્રો અહીંયા છે ને ટમેટા પહેલાં આપણે દૂધી ચોપી હતી, પણ દૂધી થઈ નહીં, પછી ટમેટા પાછા ચોપ્યા. આ જો ભાઈ આ દૂધીનો એક આમ ઝાડવો થઈ ગયો છે, વેલો થઈ ગયો છે, બહુ મોટો થઈ ગયો છે. બાકી આમાં જો ટમેટામાં ફાલ જો અહીંયા સારો ફાલ છે આ બાજુ. ઓલી બાજુ હજી ધીરે ધીરે લાગે છે, બાકી અહીંયા સારો ફાલ આવી ગયો છે. હવે ભાઈ આપણે જવું છે ઓલા ખેતરમાં. તો હવે ભાઈ હાલીને આમ ફરીને તો જવાની થોડી કંઈ આમ અડપ નથી થતી, અહીંથી ડાયરેક્ટ ઠેકી જાય વંડો આપણે. તો ચાલો ઓલી બાજુ મળીએ આપણે પાકિસ્તાનના બોર્ડરમાં. વંડો ઠેકીને આ બાજુ આવી ગયા, રસ્તામાં ઊભા છે ભાઈ. ઓલી બાજુ જવું હતું ખેતરમાં, તો હવે ઘરેથી ફોન આવી ગયો, ઘરે બોલાવે છે. તો જો તમને અહીંથી જ બતાવી દઉં, આવી રીતના છે ભાઈ. આ બાજુ મરચી ચોપેલી છે, વચ્ચે ભટ્ટી ચોપેલી છે અને અહીંયા ટમાટર છે. ઓલી બાજુ પાછી મરચી છે. આવું કંઈક વ્યૂ આવે છે. અહીંયા નારિયેલ ભાઈ ચોપ્યા હતા, એ બધા લાગી ગયા છે. તો ચાલો હવે આપણે જઈએ ઘરે ભાઈ, કારણ કે ઘરેથી ફોન આવી ગયો. આવી રીતના બંને ખેતર વચ્ચે ભાઈ રસ્તો છે. મિત્રો અત્યારે હું ઘરે આવી ગયો છું અને અમારા ઘરે ભાઈ એક ચોર આવ્યો છે, ભાગી ગયો જો ભાઈ ગયો આ બાજુ. રસોડામાં ભાઈ ચોરી કરવા માટે આવ્યો હતો, બિલાડો હતો. આપણી ટાર્જનની હું તમને હાલત બતાવું, જો ખાલી એકવાર ભાઈ ટાર્જન પડી ગઈ હતી, એમાં છે ને બધું તૂટી ગયું છે, ક્લેજ ને બધું જોઈ લ્યો. તો એ હવે ઘણા ટાઈમથી ભાઈ અહીંયા ને અહીંયા પડી છે, રિપેર કરાવવાનું બાકી છે બધું, ક્લેચ કરાવવાનું છે, રિવર કરવાનું છે, પછી આ મોરો કરવાનો છે, બીજું બે ત્રણ જગ્યાએ ભાઈ તૂટી ગયું છે, બધું કરવાનું છે. હવે ક્યારે વારો આવે એનો ક્યારે સમય આવે ખબર નહીં. ચકલા બધું તૂટી ગયું. જો મસ્ત મજાની આપણે બનાવી લીધી હતી ભાઈ જોરદાર ગાડી, મોડિફાઈ કરીને ઘરે, કોકની નજર લાગી કે તૂટી ગઈ. અને અહીંયા ભાઈ આપણે નવું શું કહેવાય બેસવા માટે બને છે, હજી અહીંયા કાંકરેટ કરવાનું બાકી છે. આજે આટલી થઈ હતી. જો અહીંયા ભાઈ ઝાડવા હતા, એ ઝાડવા સુકાઈ ગયા, પછી અહીંયા કરી નાખ્યો આવી રીતના છાપરું બેસવા માટે. ફાઇનલ ભાઈ આપણો વીડિયો જે ડાઉનલોડમાં રાખ્યો તો થઈ ગયો છે. સવારનો ભાઈ કેટલા વાગે, દસ સાડા દસ વાગે રાખ્યો હતો, અત્યારે સાંજના છ વાગે છે. ત્રણ ચાર કલાકનો ભાઈ હતો વીડિયો, તો અત્યારે ડાઉનલોડ થયો છે. અને અત્યારે ભાઈ હવે ફાઇનલી પીસી ફ્રી થયું છે, એટલે આ વીડિયો ડાઉનલોડમાં ચાલુ હતો એટલે બીજું કંઈ પણ થતું નહોતું. હવે પીસીને ભાઈ આપણે બંધ કરી નાખીએ, કારણ કે આખો દિવસ ભાઈ ચાલુ ને ચાલુ હતો. હજી આવા નવા લગભગ ચાર પાંચ વીડિયો છે, એટલે પાંચ દિવસ તો પાકા જ છે ભાઈ. પાંચ દિવસમાં આપણે બધું ફાઇનલ થશે. ભાઈ ઘણા બધા લોકો એમ કહેતા હોય કે ભાઈ મારું માનો ને તો યુટ્યુબ કોઈ દી ના કરતા, યુટ્યુબમાં કોઈ દિવસ વીડિયો ના બનાવતા, કારણ કે યુટ્યુબમાં ભાઈ કાંઈ થવાનું જ નથી, એ મને ખબર છે. એવી રીતના ભાઈ આપણે હવા ભરતા હોય એટલે આપણે ભાઈ વીડિયો બનાવવાનું બંધ કરી દઈએ. તો એવી રીતના તમે કોઈનું સાંભળતા નહીં ભાઈ, તમારી રીતે કામ કરજો. ચાલો મિત્રો આજના વિડીયોને અહીંયા કરીએ એન્ડ, મળીએ આપણે ભાઈ નવા વિડીયોમાં. નાનકડો એવું બ્લોગ બનાવ્યો હતો ભાઈ, વીડિયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ આપણે ભાઈ નવા વિડીયોમાં નવા દિવસ સાથે, ત્યાર સુધી જય શ્રી રામ.